Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે ગાજરની ખીર. તો બધા બહુ બધા ઉપવાસ કરતા હોય છે, તો તેના માટે આપણે આજે ગાજરની ખીર બનાવીશું અને આ ખીર ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી હોય છે અને ફટાફટ બની જાય છે. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. ગાજરની ખીર બનાવવા માટે અહીંયા મેં ગાજરને છોલી અને આ રીતે છીણી લીધું છે. તો મેં આ રીતનું મીડિયમ એવું છીણ પાડ્યું છે. તમે તમારા હિસાબે છીણ નાનું કે મોટું કરી શકો છો. હવે ગાજર છીણી લીધા પછી એક ચા મૂકવાના વાસણમાં અડધી ચમચી જેટલું મેં ઘી લીધું છે અને ઘી ગરમ થાય એટલે તેમાં આપણે ગાજરને સારી રીતે સાતળી લઈશું. તો ગાજર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લેવાનો છે અને ગાજર સતળાઈ જશે તે એટલે તેનો કલર પણ બદલાઈ જશે. તો આ રીતે ગાજર સારી રીતે સતળાઈ ગયું છે અને થોડું એવું બફાઈ પણ ગયું છે. તો હવે આપણે તેમાં દૂધ ઉમેરીશું અને દૂધ અહીંયા મેં એક કપ જેટલું ઉમેર્યું છે. સાથે આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. તો ગાજર સ્વાદમાં મીઠું જ હોય છે, તો ખાંડ આપણે ટેસ્ટ મુજબ ઉમેરવાની છે. હવે આપણે ખીરને ઘટ્ટ થાય ત્યાં સુધી ઉકાળવાની છે. વચ્ચે મેં અહીંયા થોડો ઇલાયચીનો પાવડર ઉમેરી લીધો છે. તો આ રીતે આપણે દસ મિનિટ જેવું ખીરને ઉકળવા દઈશું તો ખીર ધીમે ધીમે સારી એવી ઘટ્ટ થશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી બનશે. તો દસ મિનિટ જેવું ખીરને ઉકળતા થઈ ગયું છે અને ખીર સારી એવી ઘટ્ટ થઈ ગઈ છે. તો આપણે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો ગાજરની ખીર બનીને રેડી છે અને તેને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરજો. Thank you.